માંડલ તાલુકાના રીબડીથી છેલ્લા બત્રીસ વર્ષથી ચાલતા પગપાળા સંઘનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. માંડલના રીબડીથી છેલ્લા બત્રીસ વર્ષથી ચાલતી પરંપરા મુજબ જગપ્રસિદ્ધ અંબાજી ધામ તરફ પ્રયાણ કર્યા હતા. રીબડીથી પગ અંબાજી સુધી પગપાળા સંઘના પટેલ જનકભાઈ ભગવાનભાઈ તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ પગપાળા સંઘનું આયોજન કરવામાં આવ્યું હતું અને ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા તથા માંડલ તાલુકાના તાલુકા પંચાયતના પ્રમુખ સુમનભાઈ પટેલ સહિત કારોબારી ચેરમેન કાશીરામભાઈ સહિતના કાર્યકર્તાઓ, સેવાભાવી વ્યક્તિઓ, ગામના આગેવાનો, સંઘના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
બોલો અંબે માત કી જય. રીબડીથી અંબાજી પગપાળા સંઘ છેલ્લા બત્રીસ વર્ષથી અંબાજી માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છીએ. રથ સાથે આજે અમારું આ એકવીસમું વર્ષ છે. આશરે એકસો પચાસ જેટલા માઈ ભક્તો માતાજીના ગુણગાન ગાતા ગાતા, ચાલતા ચાલતા, નાચતા કૂદતા અંબાજી પગપાળા જઈ રહ્યા છીએ. દરેક સંઘના દરેક અને ગામના દરેક વ્યક્તિઓનો યથાયોગ્ય એમાં ફાળો રહેલો છે. ચાલુ સાલે સંઘના દાતા શ્રી પટેલ જનકભાઈ ભવાનભાઈ છે, જે ટોટલ રથનો તમામ ખર્ચ આપે છે અને દરેક ભક્તોની, દાતાઓની માતાજી મનોકામના પૂર્ણ કરે છે. બોલો અંબે માત કી જય.